પૂર્વ કોર્પોરેટર જયંતિ સરધારાએ પીઆઈ સંજય પાદરિયા દ્વારા પોતાના પર હુમલા કર્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. તો સાથે જ આ ઘટનામાં ખોડલધામનો પણ હાથ હોવાનો આરોપ લગાવ્યો હતો, જેને લઈને ખોડલધામ અને સરદારધામ વચ્ચે વિવાદ વકર્યો છે. જેને લઈને રાજકોટના સરદાર ભવન ખાતે ખોડલધામના ટ્રસ્ટીઓની મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં ખોડલધામના નામ મુદ્દે કોઈ જ પ્રતિક્રિયા ન આપવા નિર્ણય કરાયો. ખોડલધામના ટ્રસ્ટીઓએ સમગ્ર કેસમાં તટસ્થ તપાસની માંગ કરી છે. તો પીઆઈ સંજય પાદરિયા વિરુદ્ધ આકરી કલમ ઉમેરવામાં ઉતાવળ થયાની પણ રજૂઆત કરી છે. સરદારધામ અને ખોડલધામ વિવાદ પર ખોડલધામના પ્રવક્તા હસમુખ લુણાગરિયાએ વીટીવી ન્યૂઝમાં સામે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જયંતિ સરધારા અને પીઆઈ સંજય પાદરિયા બંને સમાજના વ્યક્તિ છે, જેથી ખોડલધામ સત્યની સાથે છે. આ બંને વ્યક્તિગત લડાઈમાં ખોડલધામને વચ્ચે લાવવાનું કામ કર્યું, જેથી ખોડલધામ બંને વ્યક્તિને ઠપકો આપવાનું કામ કરશે. જ્યાં સુધી હુમલાની વાત છે તો તે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો અને કોને પ્રથમ હુમલો કર્યો. આ વિવાદમાં નરેશ પટેલ પર જે આક્ષેપો લાગ્યા તે તદ્દન પાયા વિહોણા છે. નરેશ પટેલ વિદેશમાં હોવા છતાં આ મામલે ચિંતા વ્યક્ત કરી છે. ત્યારે નરેશ પટેલના વિદેશ પ્રવાસનના પુરાવાની માંગને જયંતિ સરધારાએ પોતાની માનસિકતા ઉજાગર કરવાનું કામ કર્યું છે.
કરો છો સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં જગ જાહેર સ્પ્રેડ થઈ ગયા છે. એટલે એ સીસીટીવી કેમેરામાં કોણ પેલો હુમલો કરે છે, પાદરિયા સાહેબ કરે છે કે જયંતિભાઈ, મારે કહેવાની જરૂર નથી. એ સીસીટીવી ઉપરથી સાબિત થાય છે કે કોને શું કર્યું, કોને કોને ઉગ્ર કર્યા. એ બંનેનો જે કંઈ મામલો હતો, મારો કહેવાનો મતલબ, અને આપ મારી બાઇટ માટે આવ્યા છો ત્યારે હું તો માત્ર એટલું કહું છું કે બંનેના વ્યક્તિગત મામલાને જ્યારે સંસ્થાઓ સામે, ખોડલધામ સામે અને પર્ટિક્યુલર સમાજના મસીહા અને શિરોમણી નરેશભાઈ પટેલ પર આક્ષેપ કરવામાં આવે છે, એ વાત તદ્દન વ્યાજબી નથી, એ વાત યોગ્ય નથી. એટલે આવી વાત ના થવી જોઈએ. બાકી સીસીટીવી પરથી કોણ શું કરે છે જગ જાહેર છે. કમનસીબ જ્યારે વિદેશ બેઠા બેઠા નરેશભાઈએ ચિંતા કરી હોય અને વાતને કમનસીબ બતાવી હોય, ત્યારે જયંતિભાઈ કહે કે ભાઈ નરેશભાઈ પટેલ બહાર છે, વિદેશ છે, એના પુરાવા હોય તો માનીએ, તો એ વાત તો કયા અંશે વ્યાજબી છે અને એ વાત તો કયા લેવલની વાત છે સાહેબ? આજે નરેશભાઈ જેવા વ્યક્તિ ઉપર આક્ષેપો કરે, આક્ષેપો પછી આવા આક્ષેપો કરે કે અહીં વિદેશ છે કે અહીંયા છે એના પુરાવા જોઈ, તો આ તો એક નીતિ, એક નૈતિક વિષય બની જાય છે. અને જ્યારે સમાજના આગેવાનો ઉપર આવું કરવામાં આવે છે એ વાત બિલકુલ વ્યાજબી નથી.